બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રાજા દિલીપની કથા વિશે. રઘુવંશનો આરંભ રાજા દિલીપથી શરૂ થાય છે, જેમની વાર્તા મહાન કવિ કાલિદાસે તેમના મહાકાવ્ય રઘુવંશમમાં સુંદર અને આબેહૂબ રીતે વર્ણવી છે. કવિ કાલિદાસે રાજા દિલીપ, રાજા રઘુ, રાજા અજ, રાજા દશરથ, રાજા રામ તેમજ લવ, કુશ, અતિથિ અને ત્યારબાદના વીસ રઘુવંશી રાજાઓની વાર્તાઓને તેમની કવિતામાં સમાવી લીધી હતી. રાજા દિલીપની વાર્તા આમાંની એક છે. રાજા દિલીપ એક ધાર્મિક, સદાચારી, બુદ્ધિશાળી અને ધનવાન માણસ હતા. જો તેમનામાં કોઈ ખામી હતી તો એ હતી કે તેમને કોઈ સંતાન નહોતું. જ્યારે બધા પ્રયત્નો નિષ્ફળ ગયા ત્યારે રાજા દિલીપ અને તેમની પત્ની સુદક્ષિણા સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મેળવવા માટે ઋષિ વશિષ્ઠના આશ્રમમાં ગયા. મહર્ષિ વશિષ્ઠે રાજા દિલીપનું સ્વાગત કર્યું અને તેમને મુલાકાતનો હેતુ પૂછ્યો. રાજા દિલીપે તેમને કહ્યું કે તેઓ નિસંતાન છે. પછી મહર્ષિ વશિષ્ઠે રાજા દિલીપને કહ્યું કે હે રાજા, તમે એક અપરાધ કર્યો છે, તેથી જ તમને હજી સુધી કોઈ સંતાન પ્રાપ્તિ થઈ નથી. ત્યાર પછી રાજા દિલીપે આશ્ચર્યથી પૂછ્યું કે ગુરુદેવ, મેં એવો તે કયો અપરાધ કર્યો છે કે હજુ પણ મને સંતાન પ્રાપ્તિ નથી થઈ, હજુ હું નિસંતાન છું? કૃપા કરીને મને આના વિશે કહો. અને ત્યારે મહર્ષિ વશિષ્ઠએ રાજા દિલીપને કહ્યું કે રાજન, એક સમયે જ્યારે તમે યુદ્ધમાં દેવતાઓને મદદ કરી અને પાછા ફરી રહ્યા હતા ત્યારે દેવતાઓને આનંદ અને મોક્ષ આપતી કામધેનુ ગાય રસ્તામાં એક વિશાળ વડના ઝાડ નીચે આરામ કરી રહી હતી અને તેની સાથી ગાયો નજીકમાં ચરી રહી હતી. તમારો અપરાધ એટલો જ છે કે ઉતાવળમાં ને ઉતાવળમાં તમે તમારા વિમાનને રોકીને એમને પ્રણામ નહોતા કર્યા.
હે રાજન, જો તમને રસ્તા પર ક્યાંય પણ ગૌવંશ દેખાય તો તમારે જમણી બાજુ વળવું જોઈએ અને તેમને રસ્તો આપવો જોઈએ અને પ્રણામ કરવા જોઈએ. તમારા ગુરુજનોએ તમને આ પહેલેથી જ કહ્યું હતું, છતાં પણ તમે ગૌવંશનો અનાદર કર્યો છે અને તમારા ગુરુના આદેશોનું ઉલ્લંઘન કર્યું છે. તેથી જ હે રાજા, તમારા પરિવારમાં હજુ સુધી કોઈ સંતાન થયું નથી. મહર્ષિ વશિષ્ઠના શબ્દો સાંભળીને રાજા દિલીપ ખૂબ જ દુઃખી થયા. આંખોમાં આંસુ અને નમ્રતાથી હાથ જોડીને રાજા દિલીપે ગુરુ વશિષ્ઠને પ્રાર્થના કરી, હે ગુરુદેવ, હું સ્વીકારું છું કે મેં અપરાધ કર્યો છે, પણ શું હવે આનો કોઈ ઉપાય છે ખરો? પછી મહર્ષિ વશિષ્ઠએ કહ્યું કે એક ઉપાય છે. હે રાજન, આ મારી ગાય છે, કામધેનુની પુત્રી નંદિની. તેને તમે બંને પતિ પત્ની લઈ જાઓ અને જ્યાં સુધી એ તૃપ્ત ન થાય, જ્યાં સુધી એને સંતોષ ન થાય, ત્યાં સુધી એની તમે સેવા કરો અને તેના દૂધનું સેવન કરો. જ્યારે એ તૃપ્ત થશે, જ્યારે એ સંતોષ થશે, ત્યારે તમને પુત્રની પ્રાપ્તિ થશે. આ આશીર્વાદ આપીને મહર્ષિ વશિષ્ઠે રાજા દિલીપને વિદાય આપી. હવે રાજા દિલીપ તન, મન અને ધનથી નંદિનીની સેવામાં પૂરા દિલથી સમર્પિત થઈ ગયા. જ્યારે પણ નંદિની ચાલતી ત્યારે તે તેની સાથે સાથે ચાલતા અને જ્યારે નંદિની ઊભી રહી જતી ત્યારે તેઓ પણ ઊભા રહી જતા. તે આખો દિવસ તેને ચરાવતા અને પછી સાંજે તેના દૂધ પર પોતાનું ગુજરાન ચલાવતા. એક દિવસની વાત છે, આકસ્મિક રીતે એક સિંહે નંદિની ઉપર હુમલો કર્યો અને નંદિનીને પકડી લીધી. અને એ સમયે રાજા દિલીપ કોઈ હથિયાર વાપરી શક્યા નહીં, બીજો કોઈ ઉપાય પણ સૂઝ્યો નહીં. ત્યારે રાજા દિલીપે સિંહને પ્રાર્થના કરી કે હે વનરાજ, કૃપા કરીને નંદિનીને છોડી દો. તે મારા ગુરુ વશિષ્ઠની સૌથી પ્રિય ગાય છે. હું તમારા ખોરાકની વ્યવસ્થા કરીશ. તો સિંહે રાજા દિલીપને કહ્યું કે રાજન, આ ગાય મારો ખોરાક છે, તેથી હું તેને છોડી ના શકું, હું એને છોડીશ નહીં. અને તમે બદલામાં તમારા ગુરુને હજારો ગાયો આપી શકો છો.
સંપૂર્ણપણે નબળાઈ અનુભવતા રાજા દિલીપે કહ્યું કે હે વનના રાજા, આના બદલે તમે મને ખાઈ શકો છો, પણ મારા ગુરુની ગાય નંદિનીને છોડી દો. હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું. પછી સિંહે રાજા દિલીપને કહ્યું કે હે રાજન, જો તમને તમારા જીવનો મોહ ન હોય, તમને તમારા જિંદગીમાં રસ ન હોય, તો એના બદલામાં તમે સ્વયં મારો ખોરાક બની જાઓ, તો હું હમણાં જ આ નંદની ગાયને છોડી દઈશ. સિંહની વાત સાંભળી અને રાજા દિલીપને બીજો કોઈ ઉપાય સૂઝ્યો નહીં. બીજો કોઈ ઉપાય ન હોવાથી રાજા દિલીપે સિંહનો પ્રસ્તાવ સ્વીકાર કર્યો અને તેનો શિકાર બનવા માટે સંમતિ આપી. સિંહે ગાય નંદિનીને છોડી દીધી અને રાજા પર હુમલો કર્યો, પરંતુ અચાનક સિંહ હવામાં ગાયબ થઈ ગયો. પછીની નંદિનીએ કહ્યું કે હે રાજા, ઉઠો, મેં તમારી કસોટી કરવા માટે આ ભ્રમ ઉત્પન્ન કર્યો હતો. હે રાજન, હવે તમે બંને મારા દૂધ ઉપર જીવ્યા છો, તેથી તમને એક ગુણવાન, બળવાન, બુદ્ધિશાળી પુત્રની પ્રાપ્તિ થશે. આટલું કહી અને નંદિની ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. થોડા દિવસો પછી નંદિનીના આશીર્વાદથી રાણી સુદક્ષિણાએ એક સુંદર મજાના પુત્રને જન્મ આપ્યો, જે રઘુ તરીકે ઓળખાયો અને તેની બહાદુરીને કારણે આ વંશ રઘુવંશ તરીકે ઓળખાય છે. મહાન કવિ કાલિદાસે પણ આ રઘુના નામ પરથી પોતાની મહાકાવ્ય કવિતાનું નામ રઘુવંશમ રાખ્યું છે અને આ રઘુવંશના કુળમાં રાજા દશરથ અને ભગવાન શ્રી રામનો જન્મ થયો છે. તો બાપુ, આ હતી રાજા દિલીપની કથા, રાજા દિલીપની વાર્તા. આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.